આપણે રમીએ છીએ ખેતર ખેતર.
ખેતર ખેતર ખેતર
શું
ખેતર ખેતર.
ખેતર
આપણે ખેડૂતોના દીકરા. શું?
ખેતરોના દીકરા.
ખેડૂતોના દીકરા.
ચાલો ચાલો, હવે તો વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે. આપણે ફટાફટ આપણે બિયારણ વાવી દઈએ, બરોબર ને? ચલો આપણે બિયારણ વાવી દઈએ. પકડો પકડો. હા, આપણે બિયારણ, આપણે આને હળ હાકીએ છીએ. શું કહીએ છીએ?
હા
હળ હાકીએ છીએ. આ કેરા બા પડાઈ પડાઈ દીધા આપણે.
હા.
અને હવે સરસ સરસ બેસી જાઓ બેસી જાઓ, આપણે બિયારણ વાવી દઈએ.
હાલો હાલો, લઈ લો.
હાલો, અહીંયા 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 આ બિયારણ વાવી દો વાવી દો ફટાફટ.
હા,
એટલે વરસાદ આવે ને એ પેલા આપણે ફટાફટ વાવી દઈએ.
હાલો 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 હાલો.
હાલો હાલો, વાવી દીધું?
ના ના, મેં નથી ગયું.
એ હાલો બાપલિયા, હાંજ પડી ગઈ છે. હાલો હવે ઘરે વયા જાય.
હાલો હાલો હાલો.
હાલો હાલો ઘરે. એ હાલો, હવે થોડાક દી થયા ને એટલે આપણે વાવ્યા ને બી ઉગી ગયા છે.
હા, હાલો.
હાલો,
હા હા
હા જો કેવું સરસ ઉગી ગયું છે. બેહો બેહો, એમાં થોડુંક નીંદી નાખી આપણે. ખડ થઈ ગયું છે ને, થોડુંક દાંતવડી નીંદી નાખવામાં.
હા,
આમ આમ દાંતવડી વાળો.
થઈ ગયું થઈ ગયું.
બસ જો આ બધું ખડ ને બધું છે ને એને આપણે કાઢી નાખીએ.
હા, હાલો.
હવે તો આની અંદર હવે ફાલ આવે ને એટલી તૈયારી છે.
હા હા
એ તારે ફાલ આવશે ને પછી આપણે સરસ મજાના ફરવા જાશું.
હા
એમાંથી આપણે વેચીશું ને પછી ફરવા જાશું, બરાબર?
હા
હાલો હવે આપણે થોડાક દિવસ પાછા આવે ને પાણી પાવા માટે આવશું.
હા હાલો.
હાલો ઘરે વયા જઈએ. જેઠે બેઠા છે ને તો થોડુંક નીંદી નાખી. હાલો બીજી વખત નીંદી નાખ્યું આપણે.
હે,
હા, અને હવે આને થોડુંક પાણી પાઈ દઈએ એટલે સરસ.
હા
હાલો
હાલો.
હાલો, હવે પાણી પાવું પડશે ને.
હા હા, હાલો હાલો હાલો, પાડી.
હાલો પાઈ દઈએ પાણી. હાલો, અને પછી એને તારે ફાલ આવશે ને પછી હમણાં સરસ મજાના આપણા કેટલાય ખર્ચા બાકી છે ઊભા, એ ખર્ચા આપણે પૂરા કરશું, બરોબર?
હા
પાવ પાણી પાવ. આપણે દોરીઓ બનાવવી હો, આ દોરીઓ બનાવવી.
હા હા
જો દોરિયામાંથી પાણી જાય. થોડાક થોડોક સારો વરસાદ પડી ગયો તે સારું પડી ગયું થોડુંક આ વખતે.
હા
અને હવે તો એ તારે મોલાત લણશું આપણે અને પછી વેચવા જાશું.
હા
હાલો હવે પાણી પાઈ લીધું.
હા, હાલો, આપણે નકરું નાખીએ.
હાલો હવે પાછા આપણે હવે પાછા આપણે હાલો ઘરે વયા જઈએ.
હાલો.
હાલો, એ ઓલા આંબાલાલ આગાહી આપે છે, વરસાદ આવવાનો છે ને વાવાઝોડું આવે છે. આપણે જોઈ આવી વાડીએ જઈને એક વખત.
હા
હજી તો કપા હજી ચાર પાંચ દી પછી ઉતારવો પડશે આપણે.
હા હા
તો આંબાલાલ આગાહી આપે છે ને શું કરશું આપણે?
હા
એ જે થાય ભગવાન તો જોઈ લેજે, રાજ લાખી દેજે. હાલો પાછળ જઈએ. આ કેદુનો વરસાદ વરસે છે, આપણી વાડીએ શું હાલત થઈ છે? આપણે કપાસ ને બધું વાવ્યું હતું એનું કઈ હાથમાં રહ્યું હશે કે કઈ રહ્યું જ નહીં હોય?
હા, હાલો. હા,
હવે ભગવાન ભરોસે છે, જે ચાર પાંચ દી પછી આપણે જાહું, જે થાય હવે જોઈ લેવું, બીજું હું.
હાલો.
હાલો હવે વાડીએ જાય.
હાલો જોઈએ. હાલો, આ તો સુકાઈ ગયું છે.
એ રે બાપલિયા, હું થયું? આ મગફળી હવની હુકાઈ ગઈ, આ હવનું વાવેતર બધાનું બળી ગયું.
હા હા
આ વરસાદને પણ આવવાનું હતું, પણ આટલું બધું નહોતું આવવાનું.
હા.
આ વધારે પડતો આવી ગયો. બટા આપણે ખેતર ખેતર રમવી છીએ તોય આપણને દુઃખ થાય છે. જેને ખેતર હશે, જેને જેને આ બધું વાવ્યું હશે, જેને બધું પાણીમાં તણાઈ ગયું હશે, જેના બધા કપાસિયા ઉગી ગયા હશે, એને કેટલું દુઃખ થતું હશે.
ક્યાં છે એ બધું?
હાલો હાલો આપણે ભગવાન માટે પ્રાર્થના કરીએ.
ક્યાં છે એ? ક્યાં છે?
આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. હે ભગવાન, જે ખેડૂતોને
ભગવાન, જે ખેડૂતોને
જે ખેડૂતોને
આ માવઠાની અંદર
આ માવઠાની અંદર
માવઠાની અંદર નુકસાની
નુકસાની થઈ છે
નુકસાની થઈ છે
થઈ છે
એની નુકસાની ભરપાઈ કરજે.
એ નુકસાનની ભરપાઈ કરવી.
એ નુકસાની ભરપાઈ કરજે.
આપણે તો દસ ટકા દાનમાં દઈ,
આપણે દસ ટકા
આપણે દસ ટકા દાનમાં દઈ.
પણ આ ખેડૂત આવડી મોટી લીલી વાડી છે ને એની અંદર કેટલુંય પશુઓ માટે, પક્ષીઓ માટે કેટલુંય છોડી દે છે.
દાનમાં દઈ. હા, હે
હે ભગવાન,
હે ભગવાન,
ભગવાન,
ખેડૂતોનું ભલું કરજે.
ખેડૂતોનું ભલું કરજે.
ખેડૂતોનું ભલું કરજે.
ભારત માતા કી.
જય.
જય.